તો હેલો ગાઈસ, કેમ છો મારા ભાઈઓ અને બહેનો? આજે હું તમારા માટે લઈને આવી ગયો છું આ રીતના મિક્સ આઇટમમાં તમે જોઈ શકો છો, જેમાં છે આપણી પાસે ભરવાડે કડલામાં, પછી કહીએ ને તુપિયો, આ રીતના પાસીવાળો ચેન, આ રીતના તમને બ્રેસલેટમાં, પછી કહીએ ને તમારે જોતા હોય આ રીતના રબારી ભાઈઓ માટેના કડલામાં, તો એમાં પણ આપણી પાસે મળી રહેશે. આ રીતના લેડીઝ જેન્ટ્સ વોચમાં પટ્ટી પારો ચેન, લેડીઝ માટેના કડલા, પછી આ રીતના પાઉલિયારમાં, ફૂલહારમાં. ચાલો તમને હવે એક એક કરીને બતાવીએ. તમે જોઈ શકો છો આપણી પાસે આ રીતના ભરવાડ ભાઈઓ માટેના કડલામાં છે સારા એવા શાઇનિંગ વર્ક, ફિનિશિંગ વર્કમાં તમને મળી રહેશે. જેમાં છે આપણી પાસે મોઢિયામાં આ રીતના ગાય કાનુડાની મૂર્તિ છે. પછી કહીએ ને તો અહીંયા આ રીતના ડાયમંડ વર્કમાં છે. અહીંયા પાછળ રીતનો આ રીતના મૂંધવા લખેલ છે. તમારે કોઈ પણ નામ કરાવવું હોય તો નેમ પણ ચેન્જ કરી આપશું. પછી આપણે વાત કરીએ તો આપણી પાસે છે આ રીત રબારી ભાઈઓ માટેના કડલામાં પણ છે આપણી પાસે સારા એવા, આ પણ શાઇનિંગ વર્ક, ફિનિશિંગ વર્કમાં તમને મળી રહેશે. અહીંયા મીના વર્ક કરેલ છે, તમે જોઈ શકો છો મોઢિયા ઉપર આ રીતના વાઘ મોઢિયામાં છે આપણી પાસે સારા એવા શાઇનિંગ વર્ક, ફિનિશિંગ વર્કમાં છે. તમે જોઈ શકો છો પાછળ આ રીતની ડિઝાઇનમાં છે. હવે આપણે વાત કરીએ તો આપણી પાસે જે આ રીતના બ્રેસલેટમાં તમે જોઈ શકો છો અહીંયા મેરે કાના લખેલું છે અને તમને કહીએ ને તો અહીંયા મૂર્તિ પણ છે અને આ રીતનું તમારે હેવી એવું સારું એવું આવી જશે. વચ્ચે મૂર્તિ તમારે ચેન્જ કરાવી હોય તો આ રીતની મૂર્તિ પણ ચેન્જ થઈ જશે. પછી કહીએ ને તમારે આમાં બાજુમાં વચ્ચે જોઈ શકો છો અહીંયા નકશી વર્ક કરેલ છે. તમારે કોઈ પણ નકશી વર્ક કરાવવું હોય તો એ રીતનું નકશી વર્ક પણ કરી આપશું અમે. તમારે જેવો કસ્ટમાઇઝેશન ફેરબદલ જોતો છે એવો અમને અમારી પાસે મળી રહેશે. અહીંયા આ રીતનો ખીલ્લી લોક આવી જશે. પછી આપણે વાત કરીએ તમારે જોતા આ રીતના ટુપિયામાં તમે જોઈ શકો છો સારો એવો ટુપિયો છે આપણી પાસે આ રીતનો ફૂલ ડાયમંડ વાળા વર્કમાં છે. કહીએ ને તમારે અહીંયા ઉપર પેન્ડલ કરાવવું હોય તો આ રીતના પેન્ડલ થઈ જશે. પછી કહીએ ને તો આ રીતનો લોક આવી જશે. આમાં લોક ઉપર આ રીતનું નકશી વર્ક કરેલ છે, સારા એવા વર્કમાં છે. આ રીતનો સારા એવા ડાયમંડ છે, હેવી હેવી ડાયમંડમાં તમને મળી રહેશે. પછી આપણે વાત કરીએ આપણી પાસે છે આ રીતના પાવલિયરમાં છે આપણી પાસે સારા એવા પાવલિયરમાં તમને મળી રહેશે. સારું એવું આમાં શાઇનિંગ વર્ક, ફિનિશિંગ વર્ક કરેલ છે. આમાં તમે જોઈ શકો છો સારી એવી પાવલી છે. આ રીતના તમે જોઈ શકો છો પાવલીમાં આ રીતના મોરવાળું વર્ક કરેલ છે. પછી કહીએ ને તો તમારા અહીંયા ડાયમંડ વર્ક આવી જશે, સારા એવા હેવી પેન્ડલમાં તમને મળી રહેશે. પછી આપણે વાત કરીએ તો તમારે જોતા આ રીતના ફુલારમાં પણ તમને મળી રહેશે. આ રીતનો ફુલાર છે સાહેબ આપણી પાસે સારા એવા આ રીતના પેન્ડલમાં મળી રહેશે. તમારે આમાં પણ કઈ પણ રીતનું કસ્ટમાઇઝેશન ફેરબદલ કરાવવું હશે એ કસ્ટમાઇઝેશન ફેરબદલ પણ અમે કરી આપશું. પછી આપણે વાત કરીએ તમારે જોતા આ રીતના પટ્ટી બારામાં જે છે બહેનો માટે સારા એવા આ રીતનો તમે જોઈ શકો છો પટ્ટી ઉપર આ રીતના મોરવાળું વર્ક કરેલ છે, ડાયમંડ વર્કમાં છે. તમે જોઈ શકો છો અહીંયા નીચે આ રીતનું પેન્ડલ છે. પછી તમારે આ રીતનો પારો છે. તમારે ખાલી પારો જોતો હોય તો ખાલી પારો પણ તમને મળી રહેશે અને ખાલી પટ્ટી જોતી હોય તો ખાલી પટ્ટી પણ મળી રહેશે. હવે આપણે વાત કરીએ આપણી પાસે જે આ રીતના અલગ અલગ રીતના તમે જોઈ શકો છો બ્રેસલેટમાં પણ તમને મળી રહેશે. હવે આપણે વાત કરીએ તો આપણી પાસે જે બહેનો માટેના ખાસ આ રીતના તમે જોઈ શકો છો આ રીતના મંગલસૂત્રમાં છે, સારા એવા મંગલસૂત્રમાં તમને મળી રહેશે. તમે જોઈ શકો છો આ રીતનું સારું એવું પેન્ડલ આવી જશે. તમે જોઈ શકો છો આમાં સારા એવા આ રીતના જોઈ શકો છો અહીંયા નીચે મીણા વર્ક છે, અહીંયા વચ્ચે આવડો સારો એવો ડાયમંડ કરેલ છે. હવે આપણે વાત કરીએ તો આ વસ્તુની વિશેષતાની, આ વસ્તુ મહિનામાં 4-5 વાર પહેરાય છે, ડેલી યુઝમાં નથી વપરાતી. તમે ડેલી યુઝમાં નથી વાપરી શકતા, મહિનામાં 4-5 વાર પહેરી શકો છો. તમે આનો ટકાવ સારો રહે છે. અને કરીએ હવે આ વસ્તુ તમને અમને ગમે ત્યારે પહેરીને પાછી પણ આપશો તો અમે તમને આના 35% સુધી રિફંડ કરીએ છીએ. હા સાહેબ, તમને આના વસ્તુના 35% સુધી તમને ફરી પાછા મળી રહેશે. આ સાહેબ, 35% સુધી તમને લાઈફ ટાઈમની ગેરંટી સાથે તમને મળી રહેશે. હવે આપણે વાત કરીએ અમારા સર્વિસ નંબરની. અમારો સર્વિસ નંબર છે 8401781791. સાહેબ, તમે એમાં વિડીયો કોલ કરીને વસ્તુ લાઈવ જોઈ શકો છો અને ઘર બેઠા ઓર્ડર પણ કરી શકો છો. હા સાહેબ, તમે વિડીયો કોલ કરીને વસ્તુ લાઈવ જોઈ શકો છો અને ઘર બેઠા ઓર્ડર પણ કરી શકો છો. હવે આપણે વાત કરીએ તો આપણા એડ્રેસની. અમારું એડ્રેસ છે મવડી ગામ, બાપા સીતારામ ચોક, રાધે ઇમિટેશન. તમે અહીંયા આવીને પણ અમારી પાસે આવીને પણ ખરીદી કરી શકો છો. અને કહીએ ને તો અમારી એક વેબસાઇટ પણ છે ww.radheimitation.in. તમે એમાંથી પણ ખરીદી કરી શકો છો. Thank you.